જય ગુરુદેવ. આપ જોઈ રહ્યા છો અત્યારે અ, સવારમાં જ બધા જ જે બસો છે, સ્કૂલ કોલેજ બસો, એ બધી બસ સીસ છે, બસ છે બધી, એ અમારું પાર્કિંગ સામે જોઈ રહ્યા છો. એક અ, નાના એસટી ડેપો જેવું, એમાં પાર્ક કરી એ ગેટમાંથી બહાર નીકળી અને સીધું જ આ કેમ્પસના ગેટમાં એન્ટર થાય. એટલે અહીંયા બસમાંથી ઉતર્યા પછી પણ અ, સલામત રીતે એને કોલેજના ક્લાસરૂમ સુધી અ, પહોંચાડી શકાય. આ છે નવયુગ કોલેજ ના વિદ્યાર્થીની બહેનો. આપણે શિક્ષણની અંદર અ, સૌથી અગત્યનું પાસું હોય ને તો શિસ્ત અને સલામત. આજે રોજબરોજની બનતી ઘટનાઓ તમે જુઓ છો તો એ ઘટનાઓ પાછળ પેરેન્ટ્સ અને ઇન્સ્ટિટ્યૂટ એટલે કે કોલેજની બેદરકારીઓ ઘણીવાર સામે આવતી હોય. તો એવી કોઈ પણ બેદરકારી ન રહી એના માટે ટેકનોલોજીનો હાઈએસ્ટ લેવલનો ઉપયોગ કરી અને નવયુગ કોલેજ અ, પૂરેપૂરી સુરક્ષા પૂરી પાડે. આપ જોઈ રહ્યા છો એ બાયોમેટ્રિકમાં એટેન્ડન્સ આ દીકરીઓ પૂરે છે. એ સવારે આવે ત્યારે આ રીતે અને બપોરે જાય ત્યારે આ રીતે એની એટેન્ડન્સ થાય. આ એટેન્ડન્સ થયા પછી તરત જ એના પેરેન્ટ્સને મેસેજ પહોંચી જાય કે તમારી દીકરી આ કોલેજમાં હાજર થઈ ગઈ. એટલે એટલું સઘન માહિતી જે એને મળતી રહે છે કે જેથી કરીને ક્યાંય પણ કોઈ અ, વિક્ષેપ પડવાનો કે કોઈ ગેરશિસ્ત થવાનો કે કોઈ અમુક અ, અડ- અનઘડત બનાવો જે બને છે એ અ, બનવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે. આપ જોઈ રહ્યા છો કે નવયુગ ગ્રુપ ઓફ કોલેજની આ સિસ્ટમ કે કોલેજ છૂટવાના સમય પહેલા ગમે ત્યારે કોઈ પણ સ્ટુડન્ટને આ રીતે જવું હોય બહાર તો એની એની પરમિશન પેરેન્ટ્સની લેવામાં આવે અને પછી એને ગેટ પાસ આપવામાં આવે અને એના પેરેન્ટ્સને કોલ કરશે અને એના પેરેન્ટ્સ એમ કે ઓકે, હા, એને યોગ્ય કારણોસર જ આપણે રજા લીધી, ત્યારે જ એને gate pass મળશે ને ત્યારે જ એને રજા મળશે.
Nine nine six zero one four
આ એક અમારી શિસ્ત અને સલામતીનો બીજો એક આદર્શ નમૂનો કે કોઈ સ્ટુડન્ટ, કોઈ ગર્લ્સ આવીને એમ કે કે મારે આજે મારી બસમાં નહીં પણ અન્ય બસમાં જવાનું છે, બીજા નંબરની બસમાં બીજા પોઈન્ટ ઉપર ઉતરવાનું, મારા ઘરના પોઈન્ટ ઉપર નહીં, લગ્ન પ્રસંગમાં મામા માસીને ત્યાં જવાનું હોય, ઘણા કારણો હોય, હોસ્પિટલ જવાનું હોય, તો એના પેરેન્ટ્સ સાથે અમારા એડમિનના બહેનો સંપર્ક કરે કે ખરેખર આ તમારી દીકરીને આજે અહીંયા જવાનું છે તો અમે એને એ બસનો પોઈન્ટ આપીએ.
three four five.
આટલું સ્ટ્રિક્ટલી અહીંયા ફોલો થાય છે.
નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં પ્રેસિડેન્ટ પીડી કાંજિયા સર આટલું મોટું એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટ હોવા છતાં વિદ્યાર્થીઓના પ્રશ્નોને સાંભળે છે અને એમનું નિરાકરણ લઈ આવે છે.
આ છે ગેટ પાસ રજિસ્ટર. આમાં જે વિદ્યાર્થી, સ્ટુડન્ટ જે કંઈ પેલા જશે કોલેજના સમયથી વહેલા, એની એન્ટ્રી થશે. આપ જોઈ રહ્યા છો, અત્યારે અમારા સ્કૂલ અને કોલેજની બસ સંકુલેથી રવાના થઈ. તો કોલેજ બસ છે, આપણી દીકરીઓ બેસીને જતી હોય, એ બસનું મોનિટરિંગ, એની એ બસ ઘરે પહોંચી જાય ત્યાં સુધી અમારા સ્ટાફ દ્વારા મોનિટરિંગ ચાલુ હોય. અને બસની અંદર પણ કંઈ મુવમેન્ટ થતી હોય, કોણ ક્યાં ઉતર્યું, ક્યાં ચડ્યું, બધી ટોટલી આમાં ખ્યાલ આવી જાય. જેથી કરીને કોલેજની કેમ્પસની બહાર સ્કૂલ કોલેજ બસમાં પણ અમારું મોનિટરિંગ ઘરે પહોંચી ત્યાં સુધી અમારી ટીમનું ચાલુ હોય છે. આ ફેસિલિટી, આ કેર માત્ર નવયુગમાં જ હોય છે અને અમે તત્પર છીએ આપના બાળકો, આપના સંતાનોના ભાવિ અને એને ભાવિને ઉજ્જવળ કરવા અને એને પૂરી સુરક્ષા, સલામતી, શિસ્ત અને સંસ્કાર એનામાં આવે એવા પ્રયત્ન માટે સતત અમે તત્પર છીએ. બસ.